હેલો પીપલ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય લીંબચમાં. કેમ છો? મજામાં? હું એકદમ મજામાં છું. તમે બધા કેમ છો? જય માતાજી. મારા નવા સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે. ઉત્તરાયણનું સોંગ છે, જે જલ્દી ટૂંક સમયમાં રિલીઝ થઈ જશે. બહુ દિવસ પછી લાઈવમાં આવ્યા. યસ, ત્યાર પછી મેં ઘણા બધા શૂટિંગ કર્યા પણ લાઈવ નહોતી થઈ હું. શૂટિંગ ચાલી રહ્યું છે પેલી સાઈડ. શૂટિંગ ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં સોંગ રિલીઝ થશે અને મારા ડાન્સ નહીં, ડાન્સ મારી ફર્સ્ટ ભોજપુરી ફિલ્મનું ટ્રીઝર આવી ગયું છે, પોસ્ટર અને ટ્રીઝરને તમે બધાએ બહુ જ બધો પ્રેમ આપ્યો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ટૂંક જ સમયમાં ફિલ્મ પણ રિલીઝ થશે. એની પહેલાં 14 જાન્યુઆરીએ, હા, ઉત્તરાયણના દિવસે જ અમારું આવવાનું છે trailer global music Bhojpuri music junction પર. તો આપ સૌ ટ્રેલર જોજો, તેમજ પોસ્ટર અને ટ્રીઝર તો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે ડાન્સ ફિલ્મનું.
મારી ફર્સ્ટ મૂવી છે ભોજપુરીમાં. બહુ જ સરસ મૂવીનો કોન્સેપ્ટ છે, કંઈક નવું છે, એક્શન ફિલ્મ છે. હેલો સરવન દાદા, કેસે હો સર? ફિલ્મ રિલીઝ થવાની છે ડન્સ 7 ફેબ્રુઆરીએ. હાલ ભેરુ ગામડે ફિલ્મને તો તમે લોકોએ બહુ જ બધો પ્રેમ આપ્યો અને બહુ જ સારું ફિલ્મ રહ્યું અમારું. બહુ જ સક્સેસ મળી એ ફિલ્મને, એ બદલ આપ સૌનો આભાર. मैं भी एकदम बढ़िया हूँ दादा। टीजर डंस मूवी का बहुत अच्छा चल रहा है, सो कॉन्ग्रेचुलेशंस। एक्चुअली फ्रेंड्स, મારે મ્યુટ કરી દેવું પડે છે કારણ કે થોડી વાર થાય ને સોંગ ચાલુ થાય, બંધ થાય, ચાલુ થાય, બંધ થાય, એટલા માટે હું ચૂપ થઈ જાઉં છું, કંઈ બોલતી નથી, કારણ કે મારો અવાજ તમારા સુધી પહોંચશે જ નહીં. તો કંઈ વાંધો નહીં, મળીએ નવી ફિલ્મો તેમજ નવા નવા સોંગ સાથે.
Hi, hello. Okay, જાઓ તાર ફિરકી પકડો, બાય. ઓકે, હા, ફિરકી તો પકડવી પડશે અમારે આજે, કારણ કે પતંગનું સોંગ છે ઉત્તરાયણનું. કઈ ફિલ્મ આવશે? ફિલ્મ આવવાની છે ભોજપુરી, જેનું નામ છે ડન્સ. હેલો મેગીજી, કેમ છો? હેલો, હાય, જય માતાજી. થોડી વાર સોંગ બંધ છે ત્યાં સુધી હું વાતો કરી લઉં તમારી સાથે. ડાકોરવાળું સોંગ ના આવ્યું. હજી સુધી રિલીઝ નથી થયું, આવશે ટૂંક સમયમાં. મેમ, આપ બહુ સુંદર હો. Thank you. Hello, hi. Hi Shweta, hello. Uttarayan જલ્દી આવી ગઈ? નહીં, અમારે શૂટિંગ તો જલ્દી કરવું પડે ને, એટલા માટે. ઓકે ગાઈઝ, ચલો મળીએ, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય લીંબચમાં. અને આટલો જ પ્રેમ આપતા રહેજો તમે મારી ઇન્સ્ટા ફેમિલી, તેમજ મારા યુટ્યુબ પર ઘણા બધા બ્લોગ્સ હું મૂકું છું મારા આલ્બમ સોંગના, અને ફિલ્મનો બ્લોગ પણ મેં મૂક્યો છે હાલ ભેરું ગામડે. તેમજ હવે જે ફિલ્મ આવે છે મારી ડન્સ, એનું પણ તમને મેકિંગ જોવા મળશે, પણ એ હજી બહુ જ વાર લાગશે મૂવી રિલીઝ થઈ ગયા પછી. મળીએ, બાય.